આમ તો noodles બધાને ભાવતા જ હોય છે, તો આજે ઝટપટ ફટાફટ બની જાય તેવા noodles આપણે બનાવતા જોઈશું. તમે જોઈ શકો છો કે noodles આપણા બિલકુલ બજાર જેવા જ બન્યા છે, એકદમ છૂટા છૂટા. ઠંડીની મોસમ હોય, વરસાદ વરસતો હોય અને આ noodles મળી જાય ખાવા તો મોજ જ પડી જાય. પણ એ પહેલાં જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. એના માટે મેં અહીંયા આ ટાઈપના બજારમાં મળે છે એ noodles લઈ લીધા છે. આપણે અહીંયા 1 લીટર જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું અને એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. હવે પાણી સરસ ઉકળી ગયું છે, તો પેકેટમાંથી આપણે noodles ને બાફવા માટે ઉમેરી દઈશું. હવે આ noodles થોડા નીચેની સાઈડથી નરમ પડે એટલે આપણે તેને આ રીતે ધીમે ધીમે તેમાં એડજસ્ટ કરી દઈશું. હવે આપણે તેને બાફવા માટે રાખી દેવાના છે. હવે આપણા noodles માં પણ એક ઉફાણો આવી ગયો છે, તો આપણે ધીમે ધીમે આને આ રીતે મિક્સ કરી દેવા. આપણે પૂરેપૂરા આને કૂક નથી કરવાના, 80% જેટલા જ પકાવવાના છે. 5 મિનિટમાં આપણા noodles બાફીને તૈયાર થઈ જશે. આપણા noodles સરસ, તમે જોઈ રહ્યા છો કે સરસ થોડા ઘણા ફૂલી ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી 2 મિનિટ સુધી એમનેમ જ રહેવા દઈશું. હવે આપણે આ બાફેલા noodles ને એક કાણાવાળા વાટકામાં ફટાફટ કાઢી લઈશું આ રીતે, અને તેના પર આપણે એકદમ ઠંડુ પાણી રેડી દેવાનું છે, જેથી આપણા noodles એકબીજા સાથે ચોટે નહીં અને ઓવરકુક પણ ના થાય. તમે જોઈ શકો છો કે આપણા noodles કેટલા સરસ ફૂલા ફૂલા બન્યા છે. આ રીતે આપણે ઠંડુ પાણી ઉમેરતા જઈ મિક્સ કરી લઈશું.
હવે આના પર આપણે પાછું 1 ચમચી જેટલું તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું આપણે, જેથી આપણા noodles એકબીજા સાથે ચોટે નહીં અને સરસ ખુલ્લા ખુલ્લા બને. હવે આ રીતે મેં સ્લાઇસર આવે છે બટેકાની પતરી માટેનું એ લીધું છે. તેમાં આપણે કોબી ખમણશું, જેથી કોબીની લાંબી લાંબી સ્લાઇસ થઈ જશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી ફક્ત એક જ મિનિટમાં કેટલી સરસ પતલી પતલી આપણી કોબી કપાઈ ગઈ છે. આ મશીનમાં કાપવાથી આપણું કામ ખૂબ જ સહેલું થઈ જાય છે. તો આ રીતે હું બધી કોબી કાપી લઈશ. આ રીતે તમે જોઈ શકો છો કે મિનિટોમાં આપણું કામ ખૂબ જ સરળ બની જાય છે. હવે ગાજરને હું આ રીતે છાલ ઉતારી ટુકડા કરી લાંબા લાંબી સ્લાઇસમાં કાપી લઈશ. આ રીતે તેની પતલી લાંબી સ્લાઇસમાં હું કાપી લઈશ. તમે તમારી ઈચ્છા મુજબ કાપી શકો. આ રીતે મેં ગાજરને કાપી લીધા છે. હવે અહીંયા મેં લીલી ડુંગળીનો ઉપયોગ કર્યો છે, જેને આપણે ગોળ ગોળ કાપી લઈશું. તમારી પાસે જો લીલી ડુંગળી અવેલેબલ ના હોય તો તમે સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ડુંગળી પણ હું આ રીતે સમારી લઈશ. અહીંયા મેં ડુંગળીને ઝીણી એકદમ સમારી લીધી છે. ત્યાર પછી આ કેપ્સિકમને લાંબી લાંબી સ્લાઇસમાં કાપેલું છે. આદુની ઝીણી ઝીણી કટકી કરેલ છે અને લીલું લસણ ઝીણું સમારી લીધું છે. જો લીલું લસણ ના હોય તો સૂકું લસણ પણ લઈ શકો. અને આ શાકભાજીમાં તમને કોઈ પણ શાકભાજી પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. એક પેન લઈ લઈશું, તેમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં સૌથી પહેલાં લસણ ઉમેરી દઈશું. થોડું આપણે અહીંયા રાખી દીધું છે અને અડધું આપણે ઉમેરી દઈશું, બાકીનું આપણે સર્વિંગમાં લઈશું એટલા માટે. લસણ થોડું તતડે એટલે આપણે તેમાં આદુના ટુકડા પણ નાખી દઈશું. થોડું સાંતળી લઈશું. આ સંતળાઈ જાય એટલે આપણે તેમાં વેજીટેબલ ઉમેરી દઈશું. સૌથી પહેલાં હું અહીંયા ડુંગળી ઉમેરું છું, ત્યારબાદ ગાજર, કેપ્સિકમ અને કોબીજ, આ બધું ઉમેરી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
તમને વધારે પસંદ હોય વેજીટેબલ તો તમે હજી વધારે પણ લઈ શકો છો નૂડલ્સમાં. મને થોડા વધારે પસંદ છે એટલે મેં અહીંયા થોડા વધારે લીધા છે. હવે એમાં તીખાસ માટે મેં અહીંયા 2 નંગ મરચી લીધી છે. તમે તીખું વધારે ખાતા હોય તો વધારે લેવું. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલો સોયા સોસ, 1 ચમચી જેટલો ચીલી સોસ અને અડધી ચમચી જેટલું વિનેગર, એકદમ થોડું મીઠું. એમ કે મીઠું આ બધા સોસીસમાં હોય જ છે અને આપણે નૂડલ્સમાં પણ ઉમેરેલું છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. આ થોડું ચડી ગયું છે. હવે તેમાં આપણે બાફેલા noodles ઉમેરી દેવાના છે. noodles ઉમેરાઈ જાય એટલે તેમાં 1 ચમચી જેટલી શેઝવાન ચટણી ઉમેરેલ છે અને 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ. આ તદ્દન ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે 2 ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણા noodles વધારે પડતા તૂટે નહીં અને સારી રીતે બધો જ મસાલો તેમાં મિક્સ થઈ જાય. તો ઝટપટ એવા આપણા noodles તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ છૂટા છૂટા અને બજારમાં મળે સ્ટ્રીટમાં એના જેવા જ બન્યા છે. એકદમ આપણા noodles છૂટા છૂટા બન્યા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
મારા noodles તો તૈયાર છે, તમે ઘરે કઈ રીતે બનાવો છો તે પણ મને જણાવજો અને તમને આ noodles કેવા લાગ્યા તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે તેમાં ઉપરથી લીલું લસણ છાંટી દઈશું તો તૈયાર છે ઝટપટ ફટાફટ બની જાય એવા, વરસાદની સિઝનમાં મજા આવે તેવા ઇન્સ્ટન્ટ noodles.